ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો કરવામાં આવ્યો પ્રારંભ જામવાડી સહકારી મંડળીના નેજા હેઠળ નાફેડ દ્વારા કરવામાં આવતી ટેકાના ભાવે તુવેરની ખરીદી કેન્દ્ર ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે શરૂ કરવામાં આવ્યું ગોંડલ તાલુકાના પાંચ હજાર જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે પ્રથમ દિવસે એકસો ખેડૂતોને બોલાવવામાં આવ્યા હતા જેમાં વીસ ખેડૂતો માલ લઈ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે આવી પહોંચ્યા હતા યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ડોલરિયાએ દેરડી કુંભાજી ગામથી તુવેર લઈને આવેલ પ્રથમ ખેડૂત અરવિંદભાઈ નરોડિયાનું હારતોરા કરી મીઠું કરાવી સન્માન કરવામાં આવ્યું હતું જામવાડી ખરીદ કેન્દ્રના પ્રમુખ વિનુભાઈ મોણપરા દ્વારા શ્રીફળ વધેરી ટેકાના ભાવે તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ડોલરિયા ડિરેક્ટર પ્રફુલભાઈ ટોળિયા કચ્છભાઈ વૈષ્ણવ જીતુભાઈ જીવાણી જામવાડી સહકારી મંડળીના પ્રમુખ વિનુભાઈ મોણપરા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા નાફેડ દ્વારા એક ખેડૂત દીઢ વધુમાં વધુ ચાર હજાર કિલોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે એક હજાર પાંચસો દસ રૂપિયા લેખે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો થયો પ્રારંભ જામવાડી સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે વેચવા આવેલ દરેક ખેડૂતો અને મજૂરોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરની ખરીદીના કેન્દ્રનું ઓપનિંગ થઈ રહ્યું છે અમારા ખેડૂતને ચાંદલો કરી હારતોરા કરી ખેડૂત આપણા ભગવાન છે અને એનું સન્માન કરી આજથી ગુજરાત સરકારે જે ખરીદી ચાલુ કરી છે તુવેરનું ટેકાના ભાવે પંદરસો ને દસ રૂપિયાના વીસ કિલોના ભાવથી એનું આજ ઓપનિંગ થઈ રહ્યું છે મને આજ સરકારને અભિનંદન દેતા ખૂબ જ આનંદ થાય છે કારણ કે બસો મણ જેવી ખરીદી કરવાના છે અને આનંદ અને હરખ એટલા માટે છે કે ભારતના ઇતિહાસમાં હમણાં હમણાં જે મગફળીની ખરીદી કરી છે એ ક્યારે કોઈ કલ્પના ન કરી હોય સૌરાષ્ટ્રના ખેડૂતોની નવસો હજાર રૂપિયા જેવી જયારે મગફળીના ભાવ જાતા ત્યારે સરકારે ઊંચા ભાવે ખરીદી કરી અને ખેડૂતોની ખભે ખભો મિલાવીને સાથે ઉભી રહી છે એવી જ રીતે અત્યારે તુવેરની ખરીદી કરી અને સરકાર ખેડૂતોની સાથે ઉભી રહી છે ગોંદર તાલુકાની અંદર પિસ્તાલીસો જેવી એન્ટ્રી નોંધાણી છે એમાં જે ઓપનિંગમાં એકવીસ ખેડૂતોને બોલાવ્યા છે અને ખેડૂતો બધા હાજર છે આજે જ્યારે આવું વાતાવરણ છે ત્યારે મને તો એવું કહેતા અરજ થાય કે આ તો ખેડૂતો માટે દિવાળી જેવો માહોલ છે કારણ કે જ્યારે જ્યારે ભાવ નબળા હોય ત્યારે સરકાર ખરીદીમાં આવી જાય એનો ફાયદો એ થતો હોય એક તો ખેડૂતોને ઊંચી બજાર મળે બીજું જથ્થો જેટલો સરકાર પાસે ખરીદી થાય એટલો જથ્થો બજારમાં ખૂટે એના હિસાબે પણ બજારનો ભાવ ઊંચો રહેતો હોય છે તો આવી રીતે રોજ હું આપણા ખેડૂતોના દીકરા એવા કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ નો આભાર માનું છું